હેલો મિત્રો, અક્ષર ઓટોમાં તમારું સ્વાગત છે. હું આજે ફરીવાર તમારી માટે TVS એક્સેલ લઈને આવ્યો છું. બે ગાડી છે, એક 2017નું મોડલ છે અને આ 2018નું મોડલ છે. 2018નું છે એ ટુ ઓનર છે, 2017નું છે એ ફર્સ્ટ ઓનર ગાડી છે. આ 2018નું મોડલ છે TVS એક્સેલ. જો મિત્રો, તમે જોઈ શકો છો, બંને ટાયર સારા, પાટા સારા, એન્જિન ઓકે, કમ્પ્લેટ કન્ડિશન. કન્ડિશનમાં મિત્રો કાંઈ ઘટે નહીં. 2018નું મોડલ જોઈ શકો છો મિત્રો તમે. બીજી ગાડી બે બતાવું. એક 2017નું છે ને 2018નું છે, બંને ગાડી છે. કોઈ બી ગાડી જોતી હોય 28,000 રૂપિયામાં મળી જશે. બંને ગાડીની કિંમત 28. એક 6500 નંબર, 24 નંબરવાળી ગાડી છે. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને ફોલો કરો. Thank you.